આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ 2025 તથા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત the Surat district cooperative bank Mandvi ચાર રસ્તા શાખા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમની ઉજવણી.
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે the Surat district cooperative bank દ્વારા વિશાળ સ્થળે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણ સુરક્ષા અને હરિત વસ્ત્રાવલીમાં યોગદાન આપવાનો હતો. પ્રારંભમાં બેંકના અધિકારીઓ તથા કર્મચારીઓએ મળીને આસપાસના વિસ્તારોમાં વિવિધ જાતના વૃક્ષના રોપણ કર્યું. સાથે જ ગ્રાહકોને પણ પ્રોત્સાહનના ભાગરૂપે વૃક્ષારોપણ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. The Surat district cooperative બેંકના માંડવી તાલુકા ડિરેક્ટર નરેન્દ્રસિંહ મહિડા સાહેબની હાજરીમાં સમસ્ત આયોજન પાર પાડવામાં આવ્યું હતું. એમ પણ જણાવ્યું હતું કે પર્યાવરણની રક્ષા આપણા સર્વનો સંયુક્ત જવાબદારી છે. વૃક્ષો માત્ર હવા શુદ્ધ કરતા નથી, પરંતુ આબોહવા સુધારવા, પાણીના સ્તરને વધારવા અને જીવન ચક્રમાં મહત્વનું યોગદાન આપે છે. આ કાર્યક્રમ દરમિયાન ભાગ લેનાર તમામ નાગરિકોને બેંક દ્વારા વૃક્ષના રોપાની વહેંચણી કરવામાં આવી હતી. અંતે તમામ ઉપસ્થિતો માટે પર્યાવરણ અંગે જાગૃતિ લાવતો સંદેશ આપવામાં આવ્યો અને દરેકને દર વર્ષે ઓછામાં ઓછું એક વૃક્ષ લગાવવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.